તાપીના સોનગઢ તાલુકાના આંબા ગામે સરપંચ દ્વારા પંચાયત વિસ્તારમાંથી ખેતરોમાં બોર અને આવાસના નામે 77 જેટલા ખેડૂત લોકો પાસેથી રૂપિયા 12,500 ઉઘરાવી ધોળે દાડે તારા બતાવ્યા હતા. જોકે 8 માસ જેટલા વીતી જવા છતાં બોર ના આવતા લાભાર્થીઓએ તાલુકા પંચાયત હાલના પ્રમુખના દ્વારા ખવડાવ્યા હતા. જોકે તાલુકાના ચૂંટાયેલા આગેવાનો દ્વારા મધ્યસ્થ થઈ 18 દિવસની બાહેંધરી માંગી લખાણ કરી જવાબદારી સરપંચ દ્વારા સ્વીકારતા ભોગ બનનાર ખેડૂતો દ્વારા હાલ પૂરતો મામલો શાંત પડ્યો હતો. તેમ છતાં 20 દિવસ વીતી ગયા સરપંચ રાહુલ ગામિત દ્વારા ખેડૂત લાભાર્થીઓને રકમ પરત ન કરવા છેવટે ભોગ બનનાર આંબા ગામના ખેડૂતોએ સરપંચ દ્વારા આપવામાં આવેલા બાઉન્સ ચેક સહિતના પુરાવા સાથે વિકાસ કમિશનર ગાંધીનગર સહિત સોનગઢ પોલીસ મથક ફરિયાદ કરી ન્યાયની માંગ કરી છે. જે અંગેની ગંભીરતા પારખી પોલીસ દ્વારા સરપંચના નિવેદનો લેવાયા હોવાનું જાણવા મળ્યું છે.
મારું નામ કુસુમબેન અર્જુનભાઈ કોકણી છે. હું આંબા ગામ પંચાયતની સભ્ય છું. અમારા જે સરપંચ રાહુલભાઈ છે એ અમારા ગામમાં જે બોર કરાવી આપવા ખેતી માટે કહીને જે લોકો પાસેથી 12,500 લઈ લીધા છે એ પાછા પરત કરતા નથી, એટલે અમે અરજી આપી છે.
તમે ક્યાં ફરિયાદ
વારંવાર તારીખ.
વારંવાર પોલીસ સ્ટેશને.
કરી છે? કયા કયા પૈસા લીધા હતા એમણે?
એ બોર કરી આપા એમ આવાસ માટે હો લીધા છે. હા, એક લાભાર્થી પાસેથી 10-10 હજાર ને એમ લીધા છે, પાછા આપતો નથી આવાસ.
સરપંચ સાથે વાત થઈ તમારી?
હા, પણ આવે જ નહીં, વાયદા જ કર્યા કરે, તારીખ પર તારીખ આપ્યા કરે.
તો પોલીસ ફરિયાદ કરી તમે?
હા.
મારું નામ વિજયભાઈ ગેલુભાઈ કોકણી, આંબા જૂથ ગ્રામ પંચાયતનો સભ્ય. આજથી એક વર્ષ પહેલાં અમારા ગામના સરપંચ શ્રી રાહુલભાઈ પિલાજીભાઈ ગામિત ગામના લગભગ 77 જેટલા બોરના નાણાં પાણીની સિંચાઈની યોજના માટે ઉઘરાવેલા, જે અમારા 5-6 મહિનામાં તમને બોર થઈ જશે એવી બાંહેધરી આપેલી, પણ આજ સુધી એણે પરત પૈસા કે બોર કરી આપવામાં આવેલ નથી. એટલે જે કાર્યવાહી માટે અમે પોલીસ સ્ટેશનમાં પણ એક અરજી આપેલી છે, એ કોર્ટમાં પણ લેખિત ફરિયાદ કરેલી છે, પણ હજુ એનું બાહેધરી આજ સુધી આવ્યું નથી કે એફઆઈઆર ફાળવવામાં પણ આવી નથી.
કેટલા રૂપિયા ઉઘરાવવામાં આવ્યા હતા?
12,500, 77 જણા, 77.
કેટલા લાભાર્થીઓ હતા? આ અંગે તમે પોલીસ ફરિયાદ કરી છે?
હા, કરેલી છે.
કોઈ ચેક વેક આપવામાં આવેલા હતા?
હા, 4 ચેક આપવામાં આવેલા હતા 4 વ્યક્તિના નામે.
મારું નામ ગમનભાઈ દેજીભાઈ કોકણી, ગામ આંબાનો.
નોટિસ સાહેબ એટલે તારીખ નથી, સોય કોઈ અરજી કાંઈ નહીં લાગતા હોય.
હું એક વડીલ તરીકે અમારા ગામની અંદર સરપંચ શ્રી પિલાજીભાઈ રાહુલભાઈ પિલાજીભાઈ ગામિતે અમારા પાસેથી પૈસા એક સિંચાઈ યોજના માટે સ્કીમ છે અને તેના માટે 12,500 રૂપિયા એમ કરીને એણે ઉઘરાવ્યા, પરંતુ એક વર્ષ થઈ ગયું પણ આજ હજુ સુધી કોઈને નાણાં કે બોર કરી આપ્યા નથી. જે બાબતે અમે પ્રથમ તાલુકા પંચાયતના ન્યાય સમિતિમાં અરજી આપેલી, ત્યાં અમને 4 ચેક આપવામાં આવ્યા હતા. તે બાબતે અમે ચર્ચા વિચારણા કરી. તેઓએ કહ્યું કે 20 તારીખ સુધી, ઓક્ટોબરની 20 તારીખે સુધી હું પૈસા આપી દઈશ એમ કહ્યું, પણ તો 20 તારીખ સુધી આપ્યા નથી. જેથી કરીને હાલ અમે તાલુકા પંચાયતની અંદર પોલીસ સ્ટેશને અરજી આપી છે અને સાથે આગળ કલેક્ટરમાં એક અરજી આપી છે અને આ રીતે અમે કાર્યવાહી કરી છે.
જબ્બર પઠાણ, Divyang News, સોનગઢ, તાપી.